વરુ અને બગલો. એક વરુ હતું. એક વાર એણે એક ઘેટાનો શિકાર કર્યો. ઘેટાનું માંસ ખાતા એના હાડકાનો ટુકડો ગળામાં ભરાઈ ગયો. એણે હાડકાને બહાર કાઢવા ઘણો પ્રયત્ન કર્યો પણ હાડકું કેમે કરી નીકળ્યું નહીં. વરુ પીડાનું માર્યું બરાડા પાડવા લાગ્યું. જંગલના પશુપક્ષીઓને મદદ માટે વિનવવા લાગ્યું. તે બધાને કહે, મારા ગળામાં ભરાયેલું હાડકું જે કાઢશે તેને હું મોટું ઇનામ આપીશ. ઇનામની લાલચે એક બગલો તૈયાર થયો. તે વરુ પાસે આવ્યો કે વરુ બોલ્યું, ભાઈ બગલા, મારાથી હવે આ દુઃખ સહેવાતું નથી. તું તારી ચીપિયા જેવી ચાંચથી હાડકું જલ્દીથી ખેંચી કાઢ. હું તને જરૂર ઇનામ આપીશ. વરુ પહોળું મોં કરીને બેઠું એટલે બગલાએ પોતાની લાંબી ચાંચ તેના મોંમાં નાખી અને હળવેકથી હાડકાનો ટુકડો ખેંચી કાઢ્યો. વરુને રાહત થઈ. વરુ ઊભું થઈ ચાલવા માંડ્યું. બગલાએ કહ્યું, વરુ મામા, મારું ઇનામ તો આપો. વરુ મિજાજ ફેરવીને બોલ્યું, મૂર્ખ બગલા, તને ઇનામ તો આપ્યું. તે મારા મોઢામાં ચાંચ થાલી છતાં મેં મોં બંધ ન કરી દીધું, એને તને જીવતો જવા દીધો એ શું ઓછું ઇનામ છે? બગલો સાનમાં સમજી ગયો કે હવે વધુ બોલવામાં સાર નથી. એ વિલા મોંએ ચાલતો થયો.